આમ આદમી પાર્ટી દ્વારા ભુજ કલેકટર સાહેબને આવેદન પત્ર પાઠવવામાં આવ્યો. વર્ષો પહેલા રાજાએ બનાવેલ દેશલસર તળાવે આજે કચરાનું ઠેર બની ગયું છે. એમાં નગરપાલિકા દ્વારા ગટરનું પાણી જઈ રહ્યા છે. આ તળાવમાં જણકુંડી વેલ છેલ્લા 5 વર્ષથી તળાવનું નાશ કરી રહી છે. તંત્રને વારંવાર રજૂઆત કરેલ છે છતાં આનું ઉકેલ આવતો નથી. ઉપસ્થિત આગેવાન ભુજ તાલુકા મહામંત્રી મહમદભાઈ ખલીફા, પશ્ચિમ કચ્છ પ્રમુખ મહિલા કાંતાબેન પટેલ, પશ્ચિમ કચ્છ પ્રમુખ ગોવિંદભાઈ મારવાડા, પશ્ચિમ કચ્છ પ્રભારી ડોક્ટર નહેર, પશ્ચિમ કચ્છ પ્રવક્તા રાજુભાઈ લોચા, અશરફભાઈ રતાણી, જગદીશભાઈ ગુસાઈ, સામાજિક આગેવાન મોહમ્મદભાઈ લાખા, હેરજી ખીમજી મારવાડા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ખલીફા અલી સાથે ગનીભાઈ સુમરા, Daily crime news.
Jain. મારું નામ ખલીફા મોહમ્મદ હુસેન. આજનો આવેદનપત્ર આમ આદમી પાર્ટી દ્વારા દેવામાં આવ્યો છે કે આજથી 5 મહિના પહેલાં 26/1ના આવેદનપત્ર આપ્યો હતો કે ભીડ નાકારો જે તળાવ દેશલસર તળાવ જે છે એના અંદર આજે છેલ્લા 5 વર્ષથી જરકુંડી વલ જે કબજો કરીને બેઠી છે ને નગરપાલિકા દ્વારા એમાં ગટર નાખવામાં આવે છે, જેના અંદર 3 કુંડીનો સમાવેશ છે. તો એના માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યો છે, નગરપાલિકામાં પર આવેદનપત્ર આપ્યો છે. તો કોઈ જાતનો આજે છેલ્લા 5 મહિના થયા છે, કોઈ જાતનું સફાઈ કામ કરવામાં હાથ આવ્યો નથી ને હજી સુધી કોઈ પગલાં લેવામાં નથી. તો આજે જે સાહેબે ખાતરી આપી છે કે જલ્દીને તાત્કાલિક ધોરણે આનું કામ કરવામાં આવશે. ને 26 જાન્યુઆરીના અમે રસ્તો પર બંધ કર્યો હતો ને સૂત્રોચ્ચાર પર કર્યા હતા ને આગળ હજી પર આગળ કોઈ પણ કામ કરવામાં નહીં આવે તો અમે ભૂખ હડતાળ પર કરશું ને ધરના પાસે પર બેસશું.
આજે આમ આદમી પાર્ટી દ્વારા ભુજના દેશલસર તળાવ માટે એક રજૂઆત કરવામાં આવી, જે અગાઉ પણ રજૂઆત એમણે કરી છે, એનું રિમાઇન્ડર કરવાનું હતું. અધિક કલેક્ટર સાહેબશ્રીને મળીને અમે રજૂઆત કરી છે કે દેશલસર તળાવનો જે પ્રશ્ન છે એનો ટેકનિકલ ઉકેલ ઘણો બધો છે અને ટેકનિકલ ઉકેલમાં જો પ્રશાસન યોગ્ય ધ્યાન આપવામાં આવે તો ચોક્કસપણે દેશલસર તળાવની સમસ્યાનો ઉકેલ આવી શકે એમ છે. દેશલસર તળાવની સમસ્યા છે એટલે મારા વિસ્તારની સમસ્યા, એટલે એક સામાજિક કાર્યકર તરીકે કોઈ પણ વ્યક્તિ દેશલસર તળાવ માટે કામ કરતું હશે, કોઈ પણ સંગઠન, કોઈ પણ પાર્ટી કામ કરતી હશે તો એની સાથે હંમેશા મારું સમર્થન રહેશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.